દુનિયા તો ખાલી બદનામી ના મને, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
સોમાજી કર ઘેર છે ને? સોમા, એ સોમા, આ માર બાજરીઓ પલળીને તમે સુખ શાંતિ હુઈ રહ્યા, તમને શરમ આપવી જોઈએ.
હા,
ઠેતર લાવો ને ધંધો કરો ને તો શું જાગતું રહેવું પડે તો ધંધો થાય.
આવો આવો બ્યો.
વગર આ મારા બાજરી કાઢવાની છે.
હવ હવ આગળ એવું એમ
ઓ તે મજૂર કરેલા હાલ તમે હાલ ના ઠેતર લઈને આવજો ને કે વળી વાદળું આવશે ને પલાળી નોખજે.
હાલ ના હાલ આવવું પડશે.
ઓ હાલ ના હાલ આવો રે તમે તાર
હેડો તાણ આવું તે હેડો, હું આવું છું ચડી ચડી.
તરત આવજો પાછા, કોઈને જાતા ને પેલા મારે આવજો. મજૂર કરેલા પાવ તમારા પૈસા રોકડા આલી દે હું.
હા હા, કશો તો તમારી જ આવો પેલો, તમે આયા હો તે પેલા
હા, અને કોઈ બીજો વચલો ઓર્ડર લેતા ના, મહેરબાની કરીને. તમારે બાજરી શાક પલળી ને દોણા ખાવા લીધી નહીં હજી તો પાછી.
આરામ ના લઉં, ટેન્શન છોડતો એ.
તઈ કેટલી વારમાં અમને નક્કી કહેજો.
હાલ પાંચ દસ મિનિટમાં આવું.
પાંચ દસ મિનિટમાં તો વાદળું વળી આવીને પડશે પર તો હાર મેલાઈ દા પરો બધો.
હા તો હેડો, હું તાર ચડી ચડી આવું તાર.
હાર હેડો તો હું નીકળું ને તમે ઝપાટા આવજો રા પાછા.
હાર હારું.
અને એકલું ટ્રેક્ટર લઈને ના આવતા, ઠેસર લઈને આવજો ને બાજરી હાનેથી કાઢજો પા વળી કૂટવી પડશે બેઠા બેઠા.
હા, એ વાત આજે ના કે હું તો ભૂલી જ ગયો તો આ તો.
હા, એટલે ઠેસર લઈને આવજો પાછા. મારે મજૂર કરેલો જ છે, હું હાલ નીકળું તાણ હો.
હાર હા, ટેસર લઈને. એ હા
હારું ઝપાટા આવજો.
એ હા.
ચડ્યા તકશે
હા, જવું પેલા સોમાજી ટ્રેક્ટર વાળાની.
કેમ ઈ તો હાલ હું કહીને જ આવ્યો બાજરી કાઢવાનું, મારે લઈ જવાના યાદ તો.
અરે બાજરી મારે ચો કાઢવી એ? મારે તો મફળે શેડેલું પડ્યું, મફળે પહેરવાની પહેણીને કહેવા જતા પહેરવા આવે કે
પણ હાલ તો નહીં આવે, હાલ તો મારે આવશે તાણે. પેલા મારે બાજરી મજૂર કરેલા ને બાજરી કાઢવાની હતી, દોણો લીધી નહીં મુઈ.
એ તો તમારે બાજરી કાઢી કાઢજો, એ તો તમારે આ કીધું છે તે આવશે. મારે તો ખાલી પહેણીનું કહીને આવું રહું તો.
હારો હારો પેણી નું કહીને આવજો રા પાછા. બીજો કોઈ વચમાં ઓર્ડર હાલ હમજેલા ના ગાલતો ને કે મારી બાજરી કાઢ્યા વગર તમારી બફોળી પહેરવા ચોક ના આવરો પાછો.
એ હારું
હો.
લાવજો, આ તો પેલા એવાની હસુભાઈ કીધું ત્યાં કઈ ઓર્ડર ના હોય તો હું તો જઉં. પૈસા પૈસા લેતા હો રાખ એટલું ડીઝલ નંખાવા તે.
સોમાજી,
હા, આવરા આવરા દક્ષીજી,
વાહ,
તમે વળી અમારો આગળ
બાજરી કાઢવી છે એટલે ઠેસરનું કહેવા આવ્યો.
કઈ કાઢવાની હે?
અત્યારે કાઢવી, હાલ મજૂર કરીને આવ્યો ભાવ.
તો હાલ તો મેળ ના આવે.
હું મેળ ના આવે, મારે મજૂરી એ ભરવી પડે ને એ તો તમે બધું કામ કરો તો બાજરી એ તમારે કાઢી આલવી પડે.
વાત તો સાચી, પણ મારે હસુભાઈ એમ કઈ ના આવ્યો. હાલ આયા ત્યારે હોય
ઈવન પછી વધનાર કાઢજો કે
પક્કી મારે વાદળું પડે, તમારે પોણી એમ કી જતું રે બધું એમ કહેતા હતા મને.
ના ના, મારે તો ખાલી અડધો કલાક થાય, વધારે ચો બાજરી છે.
પેલા અંદર પંદર મિનિટનું કહેતા હતા મને તો.
એ તો થોડા પૈસા વધારે આલ લેવા મારે કંથી લેજો કે
હા, વાત તો સાચી તમારે કહેવાય, પણ હવે પેલો મને મોર કીધો એ મારે જવું પડે, નકર મારે કોઈ કદર ન કરે કે અંકા.
મારે કીધું હોય ઈવાને તમે કોક માલું કરીને તમે મારે આવરા, અમે તમારી કોક દાડી કોમ આવશો.
કોમ તો હશે, વાત સાચી છે, પણ જક્ષીજી હવે શું કરતા એમ કરો?
એ તો કોઈ વધો ના. અમે તમે કોણ કે ભાઈ મારે એક રોજનો ગ્રાહક છે એટલે મારે એને વહેલા કાઢવા જાવ એમ કરીને કોઈક માલું કરીને તમે આવજો ને, મારે મજૂર બે મારે તો હમણાં અડધો કલાકમાં હાલ નીકળી જા.
એવું એમ?
વન રસ્તામાં મળ્યા હતા મને એ રાય, પણ મેં તો એવું કીધું કે મારે મગફળી પહેરવી કે કહેવા જવું ખાલી પહેરણીનું.
અડધો કલાકથી ઉપર નહીં રહું બા. હા, એવું એમ?
હવે એટલે તમે કોઈક માલું કરીને આવજો રા, પાછા સંબંધ રાખવો હોય તો, નકર પછી બીજા વખત હું હેતરમાં પહેવાય નહીં દઉં.
મારું બેટું કાઠું કર્યું હોય તો
હા તમે વિચારીને આવો ને, હું નીકળું મજૂર લઈને ખેતરમાં.
હારડ તે જો હું આવું ચડી.
એ હા, આ ઝડપી આવજો.
હા, એ હા. મારું બેટું જક્ષીજી તો કાઠું કર્યું. અમે અમે ચો પેલા ચો રોકડા પૈસા આલવાના, એ તો કી પણ બાર મહિને પૈસા આલે. હા, જક્ષીની જ જવું તાણ હું તો તો ખરે.
ઓહો એ સોમા સોમા ઉભો રે ઉભો રે.
હા હા, બોલો બોલો.
આ મારા
લ્યો,
હેડે બારે બાર મારા બાજરી કાઢવાની કે મારે મજૂર કરેલા શું કરવાનું હે?
આ ટેઝરમાં ખોમી આવી તો વક કરાઈને આવું, વેલ્ડિંગ બનાવીને આવું. એક તૂટી ગયો ચાયણોથી.
ચાણો વળી ચાણો તોડ્યો, કોઈને કાઢવા તો ગયો નહીં, પડે પડે ચાણો તૂટી ગયો તારે.
આ તો પેલો કાંટા આવ્યો તો એટલે તૂટી ગયો.
લે તું એ જબરું કહી કેટલી વારમાં આવે તું?
અરે પાંચ દસ મિનિટમાં પાછો આવે તો વેલ્ડિંગ માંથી કેટલી વાર થાય આપડે?
આમ નક્કી આવજે હો પાછો, મારે બાજરી પલળી ના હજી દોણો લીધી ને છોકરો હું ખાઈ કાલના દાડા ચડી ભૂસે મરી જાય.
ના ના, તમારી જ આવો પેલો, તમારી જ આવું. હો, હાલ જ.
તત વક્કરણ તત પાછો આય, હું વાઈટ જોઈને બેઠો જ છું એકણીયો.
એ હાર હાર બેહો, હું આવું હાલ જ.
હારું હેડ
હા બોલો.
પકડજે તાપડિયું ફટાફટ, નકમનો શેમો તો હાલ તપ્પો મરાય તત પાછો આવે હે.
હા હા, ઉઘાડ દે એટલે તો ફરકો થઈ જાય કે.
આ બાજરી એટલી કરે થોડી ફરકી થઈ જાય કે વળી નકા વળી વાદળું આવશે ને વળી પલાળી નોખ્યા તો
ઓહો ઓહો. ના ના, હોય તો નહીં પલળે.
ફટાફટ પૂરું કઈ નકો. હમણાં હાલ સોમો આવ્યો કે આવ્યો. બાજરી તો ઓછી પણ હારી પાછી એમ તો.
ના, બાજરી તો પાકવામાં હારી પાછી. બાજરી જો ભરણો જુઓ કે જબ્બર બાજરી ભરણો.
હા બાજરી હારી પાછી. એટલે તારે આ ચો હેડે એટલે તગારો લઈ
બાજી કાઢવા
કને જો બાજરી કાઢવા તમે જક્ષીજી નહીં જો?
સબસીજી ની. હોવા.
હા જો જો તાણ એને વળી બાજરી વાવી હતી તે બગડે, એને જો ટેકો કરાવરાવ. જોજો આપડે તો ચાલો બે જણા એ નિમાય ઠેસર વાળો છે મને.
આપણે તો બે જણા છીએ.
અલ્યા તારી ભરતજી આ તગારો એ લઈ ગયા તું, આ ડોહો રહ્યા ને એ તગારો એ લઈ ગયા ની જતું.
હા, આપણો તગારો લઈ ગયા.
હું કહેતો તો ખબર હે, આ જક્ષીજી નહીં ગયા હે, મને રે ચાવર નું કહેતા હતા બરોબર.
હા બોલો. ઓવે ઓવે
મને લાગે સોના મના અરે બાજરી કઢાવવાનો ઓર્ડર આલી નહીં આયેલા એવું જ લાગે.
એવું જ લાગે.
શોમાં કે હું તક આમ તો કે હું હાલ આવું કાઢવાના, હવે હસુબાનું કે વેલ્ડિંગ તૂટી ગયું છે એને જો વાર બે ઓળો આ કોકમાં હે ગોઠવી તો મને લાગે જક્ષીડા પૈસા દબાઈને કીધા છે સો ટકા એવું લાગે છે.
અને આપણને તો ચપકા મારા આમ કહેતો હતો. વાત સાચી હે.
એ પાંચસો રૂપિયા વધારે કીધા છે બાજરી કાઢવાના.
હા, અને રોકડા કીધા છે કે જ્યાં છે.
અને મને શું કે ખબર હે, મને કે હું ચાવરનું કહેવા જો મગફળીઓ પહેરવી તે મને એમ કે પાછો આ કેટલો સોલણ છે, હું ઠેસરનું કીધું કીધું કહેવા ગયો તો એમ કીધું ને એમાં એને ચાવરનું ફેવરી વાળી મારા આગળના એને બાજરી કાઢવા મજૂરે હેડ્યા અને તગારો લઈને માણસો લઈને શોમલે મને લાગે ઈ જ ગયેલો.
હમ હા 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 એ કે તમને ભાડ્યા હશે કે કે સ્ટેશન નું કઈ ના આવે કે મને જવા દે એટલે.
હા એટલા તો આમ કરેલું છે. આપણે થોડી વાર વાટ જોઈએ નકર ચાલુ ઠેસરી હેડતું ને તો ઈ જઈને શોમલાથી હું ઝઘડો કરું તું છોડી દે વાત ઉપર તો હા ખાવાનું
વાત સાચી હે. તો આપડા આગળ જૂઠું બોલું થોડું ચાલે એવું.
તાણા શોમલા પૈસા વધારે જોતા મને કેવું પડે ને એવી રીતના બારે બાર ન જરૂર એમ કઈ ઝઘડો મોટો કરું.
હા
આજ તો તમે શું સમજો, આ આ અમારે હું દોણા નહીં પકડતા અને અમે હું રૂપિયા નહીં હાલતા, એને જોતા તો મોઢા માગીને લે બહાર રૂપિયા વધારે લે, હું તો એમ કહું.
વાત સાચી. આપડે એટલે કે અરે બગડી જ છે કે. સાચી વાત હતી.
તાણે આ ઠેસર વાળા સંબંધ હાથવા જોઈએ ને એટલે કોક આપડે નેનો ખળો વાળો તો મરી જઈને વાટ જોઈને બેસી જ રોકડા પૈસા મળતા થોડા વધારે કી એટલે હીરા કઢાઈને ખાવું બારે બાર.
એટલે તો પલળે હતા,
તાણા આપણે ઈમો પલળે હે
નકર કહીએ નીકળી ગયું હોય.
વધારે ના આપણે દસ મિનિટ વાટ જોઈએ તાર તો કણીઓ બેહતા હતા.
હા થોડો બેસી.
આપડા પૂળા પાછા કરો પછી તાપડી ખોલીએ. એટલે ઠેસર વાળા આવીને ઉભો રાખીએ પછી તાપડી ખોલીએ ને કે મેં આવીએ પલાળીએ પા. એ હવે કેટલા રહ્યો ઘર આવ્યો હોત તો વહેલું તો પટી જોત. તમને શેડો પકડો તાન.
ભરતજી આ તો દસ મિનિટ નું કેતો તો મન તો ના તો અડધો કલાક થઈ ગયો.
બોલો. અડધો કલાક ઉપર હેડ્યું
મને તો લાગે આ બાજરી બારે બાર એની કાઢીને મને લાગે હોજે ના આવે મારે તો એવું લાગે.
એવું લાગે ના. મેચ એવો અંધારો જોજો.
આ મેં એક બાજુ અંધાર્યો અને તમારી મજૂરી નહીં ચડતી મારે એક તો.
માર તો મજૂરી થી મતલબ.
તાણા આ શોમલા જક્ષીડા બેને જબર લોકાયો ગાલી હેન શોમલાના ઠેસરમાં જીવડા પડે એનું ખરાબ થાય. મને આવો ચમ વાયદો આલ્યો જક્ષીડાની નાહી ગયો અને જક્ષીડાના જીવડા પડી ગયો.
વાત સાચી હે.
હું તો એમ કહું જક્ષીડો ઘણો ખરાબ છે, મને ચાવરનું કીધું અને બારે બાર મજૂરે નહીં ગયા અને મને લાગે શોમલો નહીં ગયેલો હ.
પણ સોમલો ચો કેવરાય પૈસો માટે, રોકડા પૈસો માટે લાલચુ કેવરાય.
લાલચુ લાલચુ છે હેજી પાંચસો રૂપિયા વધારે મળે એમ કરીને ધચેલાઈ ગયો એ રહ્યો તો. પણ હું ખાલી હું એના કને જોઈ ને અને પછી એને ઝાપોટો ને તો પછી સારું નહીં લાગે એમ કહું છું.
ઓવે, અને આ તો કે રોકડા નહીં હાલે.
ને એની ઉંમરનું હોય ને ખોટું ઇજ્જત વાળું ને તો મરી જા વગર મોત.
વાત સાચી હે.
એને શરમ આપવી જો બહાર રૂપિયા માટે મારી બાજરી બગાડવા માંડ્યો એ રે.
આ સોટા તો ચાલુ થઈ જાય, હું કરશો કો.
એક બાજુ તો વરસાદ હા ખાતો નહીં ને એક બાજુ શોમલો ને જક્ષીડો ને બે મરી ગયા હોત તો હારું, તો હું તો કૂટીને હાથે કાઢી નાખો ઠેસર ન હોત તો. બોલો
તે હવે બાજરી ફેદવો કે શું કરવું હે?
ના, હવે હે ને ઠેસર હેડતું હોય ને તો ઈ જ જતું રહેવું. આપણે ડાયરેક્ટ જઈને ઝઘડો જ કરવો. બાજરી શું હવે તો કાલ નીકળતી ચાલશે, ભલે તમને આજની મજૂરી આલવી પડે ને કાલની ફેરે આલવી પડે, એનો વધો નહીં, પણ આ બેનો તો દોયડો કરવો જ છે આજ.
લે માર તો કોઈ વાંધો નહીં. લડ
મારાથી જુઠ્ઠું બોલે ને રોટું બોલે એ પાછા એને શરમ નહીં આવતી એ રમાય.
વાત સાચી હે. ઓહો લડો.
લે હેડજો આપણે ઈકડીઓ.
આ ઠેસર વાળા આયા તો હું વાત કરી લઉં. આપણે ચેમણે ઊભું રાખશો, વાયરો ચેમણે છે?
વાયરો તો અમનો છે,
હા તો આમ લગાવવાનું કરો.
જોડો લગાવો હલત.
અને આ પેલા રસ્તામાં કોઈ બોલ્યું નતું કે
ના ના સુભા પૂછતા હતા પણ હું તો માહલું કાઢીને આવ્યો.
તમે થોડી વાર કરી છે કે રસ્તામાં ના આટલી તો કાઢીને આવ્યું હોત.
એ પેલા ખાડા ખબૂચે હતા કે રાગ રાગે હેડતો હતો.
અરે તો ફટાફટ આવો તને ચાલુ કરી દઈએ. કાકા ઉભા રહો, અમને પેલી વસ્તુ લઈ લેવા દે પેલા.
જોડો હાલત. હા લઈ લો લઈ લો, હું રિવર્સ મારું.
આપણે આપણે આ બધું આમાં મૂકો બરું.
આ જો આ ઠેસર ના બધું તો લાઈન જગતી હોય હું કર્યું ના શોમો તો મને કે વેલ્ડિંગ કરાવવા દઉં.
અને વેલ્ડિંગ કરાવવા જતા હતા ને તો
પેલા તો શોમા કન હેડજે તું.
ખેતરમાં ગઈ હતી, વેલ્ડિંગ ની દુકાન છે.
ઓય જક્ષીજી ચાણા કારખાનું ખોલ્યું હોય તારી લોકાય થાય. તારા પૈસા જોતા તો મને કેવું તું ઓય તો જક્ષીજી કારખાનું ખોલ્યું હોય એમ
અરે ઉભા ઉભા. અલે
એ સુબા સુબા
કેજે પેલા.
અલે આમાં
એ
અરે હું વાટ જોવરાઈ બેહારી મૂચે તમને શરમ આપી જોવા આવી રીતના આવતે.
બારો બારો, આ કોકના ક્ષેત્રમાં આવીને કેમ આટલા બરાડા કરો છો?
હે બરાડા તમે કારખાનું ખોલ્યું હોય કણ?
ઓવા કારખાનું ખોલીને બાજરી કાઢવા લાયા હતા હોય
હા કી વેલ્ડિંગ કરાવવા જાય બારે બાર હોય હીરા હળકેલા ને હળકેલા હોય કણિયો.
તે એ આયા એમાં હું તમારે થઈ ગયું? અમારે તો હમણાં હાલ પટાઈ નો કેમ તમારી જ મોકલી લઈએ.
પણ અમારા હવારોની મજૂરી નહીં ખોટી થતી, કઈ ના હવારોનું કઈ ના આવ્યો.
મજૂર બેઠા બે તો એ બેઠા.
તાણે તમને શરમ આપી જો વચમાં કે કે અને હું કેટલા પૈસા વધારે કીધા હતા? અરે ઓય આરા ટપ દઈને કારખાનાનું માલું કાઢી.
પૈસા તો કોઈ વધારે કીધા નતા, એ તો અમારા રોજના ગ્રાહક છે.
ઉવા ગરાગે હતો આવ્યો.
ના ના આ તો સંબંધ હાચવી સંબંધ હાચવી અને અમારે હું હું દેવતા મેલાવાની બાજરી ગણ્યો.
પણ તમારી હવે પટ્ટી તો થોડું જ છે એટલે પટાઈને આવું જ છું કે.
આ તો કાઢજે તું જગજીની બાજરી કાઢજે ખાલી હું જોવું વાળું.
અરે હાલ જ લગાવું.
અરે હું લગાવે હમણાં હાલ ના હાલ ટ્રેક્ટર લઈને તાર ઘેર જવું પડશે ખબર જ વાળું.
અલે આજે અલે તે બીવરાવો મત તમે.
ઓવે પકડજે લે ભરતજી, તું તાર તારી મજૂર તો અમે આલો.
મારે તો
હાલ ના હાલ ઓથી નાહી જાય ખેતરમાંથી.
એ સુભા, કોઈ કોકના ક્ષેત્રમાં આવીને થોડા તમે ડ્રાઈવરને મારી કો
અરે જક્ષીજી વચમાં તમારે તો આવવાનું જ ને, ઓર્ડર મારો પેલા લીધેલો આવ્યો ને.
ઓર્ડર તો હો લીધો, એને તો મી કીધું તાણા આવ્યો તો.
અને તમે કહેતા કહેતા મગફળી પહેરવાની કહેતા હતા ને,
તું તારે એમ કાઢવું તો કાઢી દો ભરતજી, હું આ ટ્રેક્ટર લઈને હાલ સોમલાની ના ઘેર મૂકતા નહીં, મારું એ કાઢવું નહીં જક્ષીજી નું એ કાઢવા જેવું વાત તો હો પલળતું
હડો લઈ લો.
તમે જો મારી બાજરી કાઢીને મોકલો છો.
તું પાછો રે લે.
એ મારું છે
અરે હો તારું રહ્યું તો આપતા તું ભરે મને ખબર, પણ આજ તો નીચ કાઢવા દો. ભરતજી બેહી દો ઉપર તમે તાર,
ભરતજી, આ ઓન તમે લઈને જો તો.
તમે તો જો છો.
હું તો મજૂર છે, હું તો ગમે તે બેસી જાઉં.
એ તો મારે મજૂરી આલવાની હે એમ તો.
આગા બે વખતે તો હું ટ્રેક્ટર લઈને જઉં. અમે હાર્યા કોઈ દાદર પડીએ નહીં.
એ જક્ષી કોકો ના ના મેળ આવે યાર.
તમે નેતા ઉતરો નેતા.
ના, અમે નહીં ઉતરી. હવે બાજરી તમારી ને કાઢવા દઉં તારે તારે સોમન બધા જઈ અને હાથે હારે કૂટીને કાઢો. હું તો આ હેડો ટ્રેક્ટર લઈને.
લઈ લ્યો.
ના ભાઈ ના, ચાવી લઈ લે જક્ષી, ચાવી લઈ
અરે ચાવી હની લી.
વાપરો અશુભા, ટ્રેક્ટર તમારું થોડું છે તે તમે લઈને નેડો પરા.
હા,
તાણા પછી
પણ આજ હું કાઢવા જ નહીં દઉં.
તો મારી બાજરી ના કાઢે કોઈ ના. શોમાં તું બોલ કે તારું ટ્રેક્ટર છે, તારે જેનું કાઢ્યું ને
હું તો આ કાઢીને જોઈ
તું ટ્રેક્ટર લઈને નાખી દા ઓછી.
કાઢી દી.
હું આજ શું કહું ને કે ભારે માથાકૂટ થાય તારા લીધે.
પણ
હું બીજા કોઈ ઠેસર વાળાને કોઈ એવું છે તો
તે કહી દેજો, કોઈ ફરક નહીં પડે.
હવારોનું તને પેલું કીધું તું તોય તું હજી બીજો બારે બાર બીજા ઓર્ડર લી, તને શરમ આપવી જોઈએ ભલા આદમી.
તું સાચું બોલ, પેલા કોનો ઓર્ડર હતો?
આવડે અસુબા અમારા ભાઈ રોજનું કરાકી ના આપણે અસુબા તો કોક દાડી આપવા વાળા.
હા, અમે તો કોક દાડી ધોન જ વાઈએ છીએ. આમ તો લહણ પૂછેલું રાખીએ અમે તૈયાર આખી જિંદગીથી.
તમે ઉતરો નેતા ઉતરો, વાપરે ને.
તમે તો તો પૈસા હાલો, તમે તો પથરા હાલતા હશો.
એ ભરતજી, તમે ઉતરીને નીકળવાનું કરો. એ તો અમારે રોજના કાઢવા વાળા છે, કાઢીને જાય. તમે નીકળવાનું કરો, તમારો રસ્તો
હા
ના, એ તો
પકડો.
લઈ લો અશુભા,
પેલા ઓર્ડર મારો કે તો મારે પેલે કાઢવા હેડ, નકર ટ્રેક્ટર લઈને ઘેર નાખી તો બેમાંથી એક કર તું આજ.
ઉતારજો, મારે તો કોઈને કાઢવું જ ના. જગી ઉતરો હોય ઉતરજો,
તું હાલ ના હાલ ઉપડ.
ઉતાર પછી તમે આવું માં આગળ લડાયું, મારે જોતું જ નતું. આ બે અમે કોઈને કાઢવું જ નથી, બે જણા અલગ ફેસલ લાઈન કાઢી દીજો.
તારે તારે તો એમ પેલા મૂર્ખા વિચાર કરવો પડે, બારે બાર બીજો નહીં જાતે. શરમ આપવી જોવે તને.
એ સોમાજી, ઓન તો બાજરી કાઢ્યો જ કાઢ્યો ને કોઈ ના, મારી તો કાઢતા જો પલળી રહે.
તારું ઓ ઓહાર મેલો રસ નથી કાઢવી મારતો.
દિવાળી ચોપું હમણાં દિવાળી મને કંટાળો મતલબ રહે તું.
અલ્યા તમને પાંચસો રૂપિયા તો વધારે કીધા તા હાલવાના.
અલે પોંચો એને જુદા રસ્તા પણ આવું હોત તો હું તો આવત જ, મને તો ઘેર જવા દે ના કદી.
આ જુઓ, આ પૈસા વધારે એટલે.
આ પાંચસો રૂપિયા વધારે કર્યા એમાં દોડીને આયા તો ચોથી વેલ્ડિંગ તૂટી ગયું, વખત થઈ ગયો એટલી વાર મોં કારખાનું હતું જક્ષી નહીં. આવી ખોટી વાતો કરો, વસ્તીનું બગાડવા મથો તમે કને રહી.
અલ્યા સોમાજી, તમારે તો મારે તો મજૂરે ખોટી કર્યા, મને કે બીજા કોકનું બોલાવ્યું હોત તો સારું હતું.
પણ તમે આવું કરવાનું હોત તો મને બોલાવવાનું નતું, મને ઘેર જવા દે ના કરતી.
આવા ને આવો કરશો ને તો આખી જિંદગી ધંધો કરી રહ્યા.
આ તો નીકળો તાન જો. અને આ તમે વળી વચ્ચે આયા
આયા ઈચ્છો કે આ ભરતજી પાંચસો રૂપિયા વધારે લેવા આયા.
ઓવે, પૈસા વધારે એટલે.
જો હવે, અને કાઢવાના રહેતો વાની પા.
સારું.
લે હેડો આપણે,
નહીં ના કન કઢાવું એ નહીં જક્ષીજી, હું તો બીજાને લાઈન કઢાવો તો વધો નહીં, પણ આવું ના કરાવરાય તમારે યાર.
હા તમે તાર જો,
મારે યાર કેટલા દાડોથી પલળે.
પણ તમારે થોડી બાજરી ના મારે વધારે હતી એટલે બગડતી એટલા પહેલા મેં કીધું.
વધારે હતી વાત આજ, પણ મારું કાઢીને તમારી આવ્યો તો હું વધો આવતો તો એને તો ભૂલ તો એની એ તમારી એ ભૂલ હે.
હડો એ અમે ભૂલ કરી. ઓ હારો હડો, અમે ભૂલ કરી, કોઈ વધો ના હેડો.
ઓવા હવે કુટીને કાઢો રાગે રાગે.
હા કુટી જ નોખ્યા આવે.
લેવડો ભરતજી,
હેડો આપણે હવે કોઈ તો ખૂટીએ, કોઈ તો ખેસર બોલાવીએ.
હેડો બીજું ખેતર.
આ મારો બનાસકોઠો આ.